ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની સૂચનાને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નુકસાનીનો સર્વે કરવા માટે ત્રણસો પંચાવન ટીમોનું ગઠન કરી છસો ચોપન ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ. જિલ્લામાં કપાસ, તુવેર, ડાંગર અને શાકભાજી સહિતના પાકોને નુકસાન થયું હોવાના તારણ સાથે ભરૂચ જિલ્લામાં પડેલા માવઠાના કારણે ખેડૂતોને થયેલ પાક નુકસાનીનો તાગ મેળવવા માટે ખેતીવાડી ખાતા દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં મુખ્યમંત્રીની સૂચના અનુસાર અને જિલ્લાના કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે આકલનનું કાર્ય યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવ્યું છે. આ ટીમો દ્વારા ખેતરોમાં જઈ પાકને થયેલી નુકસાનીનું નિરીક્ષણ કરવામાં આવે છે. કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેએ આ માટે ત્રણસો પંચાવન ટીમોની રચના કરીને તમામને ફિલ્ડમાં ઉતાર્યા હતા. આ ટીમોમાં ખેતીવાડી ખાતાના અધિકારીઓ ઉપરાંત તલાટી મંત્રી, આત્માના વિભાગ અને વિસ્તરણ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ટીમો ગામ ગામની મુલાકાત લઈ સરપંચ, ગ્રામ પંચાયતો તથા ખેડૂત આગેવાનોની હાજરીમાં નુકસાનગ્રસ્ત ક્ષેત્રનું નિરીક્ષણ કરી પંચકામ અનુસાર માહિતી સંકલિત કરી રહી છે. જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું કે ભરૂચ જિલ્લામાં જુદા જુદા પાકનું બે લાખ અગિયાર હજાર હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. કમોસમી વરસાદના પરિણામે ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓમાં ડાંગર, કપાસ, સોયાબીન, તુવેર અને કઠોળ સહિતના પાકને નુકસાન થયું છે. કાપણીના તબક્કે રહેલા ડાંગર અને સોયાબીનના પાકો સહિત કપાસમાં વધુ નુકસાન થયું હોવાનું સર્વેમાં ધ્યાને આવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે ખેડૂતોને યોગ્ય વળતર મળવા માટેની પ્રક્રિયા ઝડપી ગતિએ આગળ ધપાવવામાં આવી રહી છે અને કોઈ પણ પાત્ર ખેડૂત વળતરથી વંચિત ન રહે તે માટે સતત મોનિટરિંગ ચાલુ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના તમામ ગામોને સર્વે હેઠળ આવરી લેવામાં આવ્યા છે. તારીખ ત્રણની સ્થિતિને ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, નેત્રંગ, ઝઘડિયા, આમોદ, વાગરા સહિત તમામ તાલુકાઓમાં કુલ છસો ચોપન ગામોમાં રોજ કામ કરવાની કામગીરી પૂર્ણ થઈ છે, જેમાં બે લાખ ચોપન હજાર ચોપન હેક્ટર વાવેતર પૈકી એક લાખ નેવ્યાસી હજાર એકસો પંચોતેર હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો છે, જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ એક લાખ પાંત્રીસ હજાર ચોસઠ જેટલા હેક્ટર વિસ્તાર નુકસાનગ્રસ્ત થયો હોવાનું સામે આવ્યું છે. ખેડૂતોએ તેઓની આપવીતી સંભળાવી સરકાર યોગ્ય વળતર આપશે એવી આશા પણ વ્યક્ત કરી છે.
મારું નામ જનક કુમાર રમણલાલ પટેલ, ગામ કલમ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. હું પોતે ખેડૂત છું. અમારા ગામમાં સંપૂર્ણ ડાંગરનું વાવેતર થાય છે. જે પચીસ તારીખ પછી ચારથી પાંચ દિવસ જે કમોસમી વરસાદ થયો એમાં ડાંગરના પાકને પારાવાર નુકસાન થયું છે અને જે હજુ પણ થોડો ઘણો પાક છે એ દસ દિવસ પછી કાપણી થાય એવો છે, કારણ કે ખેતર ખૂબ અંતરિયાળ છે અને ત્યાં ત્યાં સુધીમાં ઘણો બધો પ્રોડક્શન લોસ જાય એવો છે. તો જેણે કાપણી પણ કરી છે ડાંગરની અને બહાર નાખેલા છે, એ લોકોને પણ સંપૂર્ણ ડાંગર પલળી ગયા છે અને એ પણ ટોટલ લોસ જેવું છે. તો મારી આપશ્રી સરકારને નમ્ર વિનંતી છે કે યોગ્ય વળતર ચૂકવશો.